અરવલ્લી જિલ્લાની શાળાઓમાં પ્રથમ દિવસે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લાની વિવિધ સ્કૂલમાં વિવિધ શાળાએ હોદ્દેદારો, વાલીઓ, ગામના તાલુકા અને જિલ્લા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાલીઓએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
1થી 10 ધોરણના વિદ્યાર્થીઓને આજે શૈક્ષણિક સત્રની શરૂઆતમાં ખૂબ જ ઉત્સાહભેર આવકારવામાં આવ્યા. કુમકુમ તિલક કરી અને તેમને પ્રવેશ આપવામાં આવ્યો ગોળધાણા ખવડાવીને. અને ઓધવ વિદ્યા મંદિર સંકુલ એક મૂલ્યલક્ષી અને સંસ્કારલક્ષી શિક્ષણ આપતી સંસ્થા છે. અહીંયા ટ્રસ્ટીઓની હાજરીમાં શિક્ષકગણ, વાલીગણ અને વિદ્યાર્થીઓની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ દરમિયાન આજે આ કાર્યક્રમનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું.